નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, વર્ષની સૌથી મોટી પૂનમ એટલે કે ગુરુપૂનમ. મિત્રો, ગુરુપૂનમના દિવસે કોઈને કહ્યા વગર ચુપચાપ આ દેવ વૃક્ષને અડી લેજો. ગમે તેવો કંગાળ પણ ધનવાન બની જશે. તમારી તમામ સમસ્યાઓનો ઉકેલ આવવા લાગશે. એટલી બધી ધન દોલત આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. જન્મોજન્મની ગરીબી દૂર થઈ જશે. વિશ્વાસ ન આવતો હોય તો દસ જુલાઈ ગુરુવારે ગુરુપૂર્ણિમાના દિવસે આ પ્રયોગ કરીને જોઈ લેજો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારિક દેવવૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવવૃક્ષોમાં સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ જ બહુ આસાનીથી મળી જશે. આ દેવવૃક્ષો વિશે સ્વયં મહાદેવે પોતાના પ્રિય ભક્ત રાવણને જણાવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ સાચા સમયે, સાચા મુહૂર્તમાં, સાચી વિધિ પ્રમાણે દસ જુલાઈ ગુરુપૂનમ ગુરુવારના દિવસે આ વૃક્ષને અડીને ચૂપચાપ પાછો આવી જાય છે તો તેના ઘરમાં સ્વયં મહાદેવજીનો વાસ થાય છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ બધું સમાપ્ત થઈ જશે. જન્મોજન્મની ગરીબી તેમજ દુઃખ તરત દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. જ્યાં પણ જશો ત્યાં ધન દોલત પહાડ પહાડ આવશે. તો પછી તમને એક વિનંતી છે કે વિડીયોને પૂરો જોશો તો જ લાભ મળી શકશે, એટલે આ વિડીયોને પૂરો જોજો. જો આજે તમે આ વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જોયો તો જીવનમાં તમને ક્યારે સફળતા નહીં મળે અને તમે આખું વર્ષ હેરાન જ રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષ વિશે બતાવીશું જેમને માત્ર અડવાથી જ તમારી ગરીબી તરત દૂર થઈ જશે. જી હા દોસ્તો, માં લક્ષ્મીની તમારા પર એવી કૃપા થશે કે આવનારા સમયમાં તમે ધનવાન બની જશો. જો તમે દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુપૂનમે ગુરુવારના દિવસે અમે જે વૃક્ષ બતાવીએ છીએ તે વૃક્ષને માત્ર અડી લેશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે જો તમે આખું વર્ષ પૂજાપાઠ, ટોટકા અને ઉપાયો કરી કરીને થાકી ગયા હો અને તમને રતિભર પણ ફાયદો ન થયો હોય તો ગુરુજીએ બહુ ખાસ અને રામબાણ ઉપાય બતાવ્યો છે, જે દસ જુલાઈ ગુરુપૂનમ ગુરુવારના દિવસે આ વખતે પૂનમ પર એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આકાશ લાલ થવાનું છે અને આ વખતે બે હજાર પચીસમાં ગુરુપૂનમ પૂરા એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભમાં આવી રહી છે.
મહાકુંભમાં આવેલા સાધુસંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે વૃક્ષ વિશે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જો તમે તેને અમારા બતાવ્યા મુજબ સાચા સમય અને શુભ મુહૂર્ત જોઈને અડી લેશો તો ખાતરી માનજો તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનનો વરસાદ થવા લાગશે. પછી તમારા જીવનમાં તમને પ્રગતિ કરતા કોઈ રોકી નહીં શકે. તમારી દરેક મનોકામના પૂરી થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. જો તમે ગુરુવારે ગુરુ પૂનમના દિવસે આ દેવવૃક્ષોને અડી લેશો તો તમને ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળી જશે. જો આજનો આ વિડિયો પૂરો જોઈ લેશો તો મિત્રો આ ગુરુ પૂનમ પર તમારું જીવન ન બદલાઈ જાય તો અમને કહેજો. તો ચાલો જાણીએ કે એવા કયા વૃક્ષ છે જેમને દસ જુલાઈ ગુરુપૂર્ણિમાના દિવસે અડી લેવાના છે. પણ એ પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરજો. સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડિયો શરૂ કરીએ. મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં ઘણી બધી પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા ઝાડપાન હોય છે જેમને દેવવૃક્ષ કહેવામાં આવ્યા છે અને તે ખૂબ જ શુભ પણ મનાય છે. પ્રકૃતિમાં રહેલા ઘણા એવા ઝાડપાન હોય છે જે આપણા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓને દૂર કરી દે છે. ખાસ વાત એ છે કે લોકો ઝાડપાનની માત્ર પૂજા જ નથી કરતા, પણ ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ કરે છે. તે ઘણા પ્રકારની મોટામાં મોટી બીમારીઓને મટાડે છે અને વેદ પુરાણોમાં પણ ઘણા પ્રકારના ઝાડપાનનો ઉલ્લેખ છે. મિત્રો, જો તમે પણ દસ જુલાઈ ગુરુપૂનમે આ વૃક્ષોને અડી લેશો તો તમને મહાદેવના એવા આશીર્વાદ મળશે જેનાથી તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી ઈચ્છા, પણ મિત્રો એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, જ્યોતિષ માન્યતાઓ અનુસાર ગુરુજીએ કહ્યું છે કે આ પૂનમ પર સ્વયં ભગવાન ભોલેનાથ એ ચમત્કારિક છોડ પર બિરાજમાન રહેશે, જેની વાત આપણે આગળ આ વિડીયોમાં કરવાના છીએ. અને જો તમે આ ઝાડને અમારા બતાવ્યા મુજબ વધારે મગજ દોડાવ્યા વગર, પોતાની બુદ્ધિ ચલાવ્યા વગર અડીને આવી જશો તો એનાથી જ તમારો બેડો પાર થઈ જશે અને તે જ સમયે ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ તમને તરત મળી જશે.
પછી તમને ધનવાન બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે. અમે એ ચમત્કારિક વૃક્ષો વિશે બતાવીએ એ પહેલા અમે તમને દસ જુલાઈ ગુરુપૂનમ વિશે જાણકારી આપી દઈએ, જેથી તમને એ દેવવૃક્ષોને અડવા માટે સાચા શુભ મુહૂર્તની ખબર પડી જાય. ચાલો જાણીએ મિત્રો, જો તમારે દસ જુલાઈ ગુરુપુર પૂર્ણિમાના દિવસે ઝાડપાનને અડવું હોય તો તમે કોઈ પણ સમયે અડીને આવી શકો છો, તેમાં કોઈ તકલીફવાળી વાત નથી. ચાલો હવે તમારો વધારે સમય બગાડ્યા વગર બતાવીએ કે કયા કયા ઝાડપાનને અડવું જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતાના અનેક સ્વરૂપ કહ્યા છે, જેમાં વૃક્ષોને પણ દેવીનું સ્વરૂપ કહેવામાં આવે છે. તો આજે હું તમને એવા વૃક્ષો વિશે બતાવીશ જેમને ને દસ જુલાઈ ગુરુપૂર્ણિમાના દિવસે અડવું ખૂબ જ શુભકારી માનવામાં છે. ગુરુપૂર્ણિમાના દિવસે એમને અડવા માત્રથી શત્રુ દોષ, કર્જ દોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થાય છે. ગુરુપૂનમનો દિવસ ભગવાન પ્રસન્ન કરવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. અને ગુરુપૂનમના પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જેમને દેવી વૃક્ષ કહેવાયા છે. તે દેવીના સ્વરૂપ હોય છે, મા પાર્વતીના સ્વરૂપ હોય છે અને આપણા ધર્મમાં ઝાડપાનને દેવી દેવતા માનીને આપણે એમની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા જરૂર કરવી પણ જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે ઝાડપાન મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ આપે છે અને ઝાડપાન આપણને ઓક્સિજન આપે છે અને આપણો જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તેને ગ્રહણ કરીને બધી જ નકારાત્મક વસ્તુઓને પોતાની અંદર શોષી લે છે અને આપણને તાજગી આપે છે. અને દસ જુલાઈ અષાઢ મહિનાની ગુરુપૂનમના સમયે આપણા ધર્મશાસ્ત્રોમાં કેટલાક એવા ઝાડપાન કહેવાયા છે જેમને અડવા માત્રથી વ્યક્તિના બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી જાય છે. આપણા શાસ્ત્રોમાં ઝાડપાનને બહુ જ ગુણકારી કહ્યા છે, કારણ કે એમાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે. અનેક બીમારીઓનો ઉપચાર ઝાડપાનમાં જ છુપાયેલો છે. ઝાડપાનમાં ઘણી જડીબુટ્ટીઓ મળી આવે છે અને ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષનું આયુષ્ય સૌથી વધારે હોય છે.
સૌથી લાંબુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજા પાઠમાં એનું ખૂબ મહત્વ હોય છે. તો ચાલો આજે હું તમને દસ જુલાઈ ગુરુ પૂનમે અડવા લાયક વૃક્ષો વિશે બતાવું, પરંતુ આગળ વધતા પહેલા કમેન્ટમાં જય ભોલેનાથ અવશ્ય લખી દેજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં કે બોલવામાં આવે છે ત્યારે ભગવાન ભોલેનાથ એ વ્યક્તિથી બહુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. દોસ્તો, આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જેમને કલ્યાણકારી અને મંગળકારી માનવામાં આવ્યા છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં પણ આપણા જીવન માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને ને અડો છો તો તમારી બધી પરેશાનીઓ, કષ્ટ, દુઃખ અને તકલીફો ખતમ થઈ જાય છે. ગુરુ પૂનમ દસ જુલાઈ ગુરુવારે છે. આ વૃક્ષોનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. આ દિવસે શક્તિ ધરતી લોકમાં આવી જાય છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. જ્યારે આ શક્તિ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે ત્યારે જેટલા પણ ઝાડપાન, જીવજંતુ અને ચલચલ વસ્તુઓ છે બધામાં શક્તિ જાગૃત થઈ જાય છે. આ વિશેષ સમયમાં જો તમે દેવી સ્વરૂપ કહેવાતા ઝાડપાનને જઈને અડી લો તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને કાળસર્પ દોષ, મંગળ દોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ તરત જ પોતાની અસર છોડી દે છે અને પૂરી રીતે સમાપ્ત થઈ જાય છે. મિત્રો, આજે હું તમને ચારથી પાંચ દેવવૃક્ષો વિશે જણાવવા જઈ રહ્યો છું, જેમને આપણા ધર્મશાસ્ત્રમાં બહુ મહત્વપૂર્ણ માનવામાં આવ્યા છે. આ વૃક્ષો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવવા માટે ખૂબ જ પ્રભાવશાળી હોય છે. એટલે આ વિડીયોને ધ્યાનથી જોજો, કારણ કે જો તમે એને વચ્ચેથી કાપીને જોશો તો પાછળથી તમારે પસ્તાવવું પડશે. દસ જુલાઈ ગુરુપૂનમનો તહેવાર એવો છે જ્યારે તમારે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર જરૂર નથી હોતી. બસ જો તમે આ વિશેષ વૃક્ષોને પૂનમના દિવસે સાચી રીતે અડી લો અને તેમના આશીર્વાદ લઈ લો તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી ખતમ થઈ શકે છે. આ વૃક્ષો એટલા શક્તિશાળી હોય છે કે તમે પોતાની આંખોથી એમની અસર જોઈ શકો છો. અને ખાસ વાત એ છે કે આ બધા દેવવૃક્ષો તમારી આસપાસ સહેલાઈથી મળી શકે છે.
તો તમે એમને તમારા ઘર પાસેથી જ શોધી શકો છો. તો હવે આપણે વાત કરીએ કે એવા કયા ત્રણ વૃક્ષો છે જેમને આપણે દસ જુલાઈ ગુરુપૂનમના દિવસે અડીને આવવું જોઈએ. આ વૃક્ષો ફક્ત તમારા જીવનને ખુશહાલ જ નથી બનાવતા, પણ તમારી ગરીબી અને દુઃખ પીડાને પણ સમાપ્ત કરી દે છે. એટલે હું ઈચ્છીશ કે તમે દસ જુલાઈ ગુરુપૂનમે આ વૃક્ષોની પૂજા જરૂર કરો અને એમને અડો, કારણ કે આ દિવસે આ વૃક્ષોની પૂજા કરવાથી તમને અગણિત લાભ મળી શકે છે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે એ દેવવૃક્ષો કયા છે જેમને અડવાથી આપણી ગરીબી ખતમ થઈ જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. પહેલું વૃક્ષ છે બીલીનું વૃક્ષ. તેનું મહત્વ: બીલીનું વૃક્ષ ભગવાન શિવને અત્યંત પ્રિય છે અને માતા પાર્વતીના પરસેવાથી ઉત્પન્ન થયું હોવાનું મનાય છે. સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ છે અને નવદુર્ગાનું સ્વરૂપ છે. તેના મૂળમાં ગિરિજા, થડમાં મહેશ્વરી, ડાળીઓમાં દક્ષાયણી, પર્ણોમાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને સંપૂર્ણ વૃક્ષમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. તેના લાભ: સાંજે શિવ મંદિર કે નવદુર્ગા મંદિર પાસે બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ ઝાડના સ્પર્શથી બધી મનોકામનાઓ પૂરી થાય છે, પાપ સમાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સ્પર્શ કરતી વખતે બોલવાનો મંત્ર: વર્ષત્વ વૃક્ષસ્ય સ્પર્શન પાપનાશનમ અઘોર પાપ સહારમ એક બિલ્વમ શિવાર્પણમ. અર્થ: બીલીના વૃક્ષના દર્શન અને સ્પર્શ માત્રથી બધા પાપ સમાપ્ત થઈ જાય છે અને શિવજીને ચડાવેલું એક બીલીપત્ર ભયંકર પાપોનો નાશ કરે છે. નંબર બે, શમીનું વૃક્ષ, ખીજડાનું વૃક્ષ. તેનું મહત્વ: શમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેના પર સ્વયંમાં જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. તેના લાભ: દસ જુલાઈ ગુરુપૂર્ણિમાના દિવસે સાંજે શમીના વૃક્ષ નીચે ધૂપ અને દીવો પ્રગટાવવાથી બધી પરેશાનીઓ અને કષ્ટ દૂર થાય છે. શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. લાંબા સમયથી બીમાર વ્યક્તિના શરીર પરથી સાત વાર સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખવાથી રોગ ઝડપથી મટી શકે છે.
વિધિ: શમીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવાથી તે પૂરી થાય છે અને દરિદ્રતા સમાપ્ત થાય છે. નંબર ત્રણ, પારિજાતનું વૃક્ષ. તેનું મહત્વ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પાછળથી ભગવાન શ્રીકૃષ્ણ તેને માનવ કલ્યાણ માટે ધરતી પર લાવ્યા. આ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા છે. તેના લાભ. જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય અથવા વ્રત દરમિયાન પરેશાની થાય, તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરવાથી આ બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. વિધિ: ગુરુપૂર્ણિમાના દિવસે જ્યારે પણ સમય મળે, આ વૃક્ષને સ્પર્શ કરીને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો. જો આ વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવીને તેના મૂળમાં થોડું સિંદૂર નાખવામાં આવે તો બધી મનોકામનાઓ પૂરી થાય છે. આ પ્રાર્થના કરવી: હે પારિજાત વૃક્ષ, આપ દેવી સ્વરૂપ છો. કૃપા કરીને અમારી બધી પરેશાનીઓ દૂર કરો. અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, પિતૃદોષ, ગૃહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાય. કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખનો વરસાદ કરો. ધન પ્રાપ્તિનો ઉપાય. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું હોય અને પૈસાનો ખોટો ખર્ચ થઈ રહ્યો હોય, તો પારિજાતના પાંચ ફૂલને સારી રીતે સૂકવીને એક પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આ ઉપાય ગુરુવારે ગુરુપૂર્ણિમાના દિવસે કરવાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. નંબર ચાર, પીપળાનું વૃક્ષ. તેનું મહત્વ. પીપળાનું ઝાડ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને શુભ મનાય છે. તેને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે તેનું આયુષ્ય સૌથી લાંબુ હોય છે. તેના લાભ. પીપળાના ઝાડની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. પીપળા નીચે દીવો લગાવવો અને પૂજા કરવી ખાસ કરીને લાભકારી મનાય છે. પૂજા વિધિ. પૂનમના દિવસે પીપળાના ઝાડ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સફાઈ રાખો. પીપળાના પાનને શિવલિંગ પર ચઢાવી શકાય છે.
પીપળાના વૃક્ષને એકસો આઠ વાર નમઃ શિવાયનો જાપ કરતા કરતા પ્રણામ કરો. નંબર પાંચ. વડનું ઝાડ. મહત્વ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. આ ઝાડ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક મનાય છે અને તેને ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે. તેના લાભ. ગુરુ પૂર્ણિમાના દિવસે આ વૃક્ષ પાસે જઈને તેની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. વિધિ. વડના વૃક્ષ નીચે દીવો લગાવીને પૂજા કરો. વડના વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરવી બહુ શુભ હોય છે. વડના વૃક્ષના મૂળમાં દૂધ અને પાણી ચઢાવો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા કરતા નમઃ શિવાયનો જાપ કરો. વડના પાન પણ ભગવાન શિવને પ્રિય હોય છે, આથી વડના પાનને શિવલિંગ પર ચઢાવવું શુભ મનાય છે. નંબર છ. લીમડાનું વૃક્ષ. મહત્વ. લીમડાનું ઝાડ સ્વાસ્થ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. તેના પાન અને છાલ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને શરીરની શુદ્ધિ માટે ઉપયોગી હોય છે. લાભ. ગુરુ પૂર્ણિમાના દિવસે લીમડાના ઝાડની પૂજા કરવી શુભ મનાય છે. લીમડાના પાનને શિવલિંગ પર ચઢાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. લીમડાના ઝાડની છાલ અને પાનને પાણીમાં નાખીને સ્નાન કરવું પણ શુદ્ધતા અને સ્વાસ્થ્યનું પ્રતીક મનાય છે. વિધિ. લીમડાના ઝાડ પાસે જઈને તેની પૂજા કરો અને નમઃ શિવાય મંત્રનો જાપ કરો. લીમડાના પાનનું સેવન પણ શારીરિક શુદ્ધિ માટે કરી શકાય છે, પરંતુ મર્યાદિત માત્રામાં. નંબર સાત. આંબાનું વૃક્ષ. મહત્વ. આંબાનું ઝાડ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ અને શુભ મનાય છે. આ ઝાડ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. લાભ. ગુરુ પૂર્ણિમાના દિવસે આંબાના ઝાડની પૂજા કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે. વિધિ. આંબાના ઝાડ પાસે જઈને તેની પૂજા કરો અને ભગવાન શિવનું ધ્યાન કરો. આંબાના પાનને શિવલિંગ પર ચઢાવો અને નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મહત્વપૂર્ણ સૂચના: આ બધી માહિતી ધાર્મિક માન્યતાઓ અને જ્યોતિષ પર આધારિત છે. જો તમને આ માહિતી યોગ્ય લાગી હોય તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.